ત્રણ સપૂતો શહીદ ભગવતસિંહ, સુખદેવ અને રાજગુરુને તેમની શ્રદ્ધાંજલિ દિવસ નિમિત્તે ભાજપના યુવા મોરચા દ્વારા શહીદ દિન નિમિત્તે પ્રભાત ફેરી યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકી સોની, બીજેપી યુવા મોરચાના અધ્યક્ષ પાર્થ પુરોહિત, શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તેમજ કાઉન્સિલરો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો યુવાનોમાં દેશભક્તિનો સંચાર થાય તે માટે યોજાયેલા પ્રભાત ફેરી લહેરીપુરા ન્યૂ રોડથી માર્કેટ ચાર રસ્તા થઈ શહીદ ભગતસિંહની પ્રતિમા ખાતે પૂર્ણ થઈ હતી.
ભારત દેશને ગુલામીની જંજીરોમાંથી મુક્ત બનાવવા માટે વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ પોતાની યુવાનીના સમયમાં, ખરા યુવાનીના સમયમાં તેમણે પોતાના પ્રાણોની આહુતિ આપી અને દેશને આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી. ત્યારે વડોદરા શહેરમાં પ્રતિવર્ષની જેમ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવે છે અને વડોદરા શહેરમાં જ્યાં પણ શહીદ સ્મારકો આવ્યા છે ત્યાં જઈને પણ તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે. ત્યારે આજે યુવા મોરચા સાથે સૌ સાથે મળી અને પ્રભાત ફેરીમાં ભાગ લીધો અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે શહીદ ભગતસિંહ ચોક છે, જ્યાં પુષ્પાંજલિ અર્પણ કરવાનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે, ત્યાં પણ સૌ સાથે મળી અને વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી.
વર્ષોથી ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવા મોરચાના આગેવાનીમાં ત્રેવીસમી માર્ચના રોજ આઝાદીની લડાઈમાં, એટલે કે અઢારસો સત્તાવનથી લઈને ઓગણીસો સુડતાલીસ સુધી જે જે ક્રાંતિકારીઓએ પોતાનું બલિદાન આપ્યું છે, એવા તમામ ક્રાંતિકારીઓને વાત યાદ કરીને અને જ્યારે શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ અંગ્રેજ સરકારે જ્યારે એમની ફાંસીની સજા આપી ત્યારે દેશ દાજ શું હોઈ શકે અને રાષ્ટ્રનિષ્ઠા શું હોઈ શકે એનો આદર્શ જો કોઈએ ઊભો કર્યો હશે તો આ શહીદ ત્રિપુટીએ કર્યો છે. તેમને યાદ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે ત્રેવીસમી માર્ચના રોજ પ્રભાત ફેરીનું આયોજન થાય છે. એ જ પ્રમાણે આજે પણ અમારા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, યુવા મોરચાના અધ્યક્ષ પાર્થભાઈ, મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ આજે પ્રભાત ફેરીમાં જોડાયા હતા અને હમણાં શહીદ ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પારોહણનું કામ કરીને, કાર્યક્રમ કરીને તેમને વંદન કરવાનો કાર્યક્રમ હતો.
તો સુરતના સિંગણપોર વિસ્તારમાં ધારાસભ્યના કાર્યાલયમાં આગ ફાટી નીકળી હતી. કતારગામ ધારાસભ્ય વિનોદ મોરડિયાના કાર્યાલયમાં આગ લાગતા ફાયર કાફલો ઘટના સ્થળે પહોંચ્યો.